Hi guys, welcome to my channel. તો આજે હું બનાવું છું તીખી સેવ. તો ચલો ગાઈસ, સેવની રેસીપી જોઈ લઈએ. તો સૌપ્રથમ હું થાળ લઈશ અને એની અંદર હું 2 ચમચા બેસન લઉં છું. તો હવે હું બેસનમાં બધા મસાલા લઈશ, મીઠું, મરચું, હળદર અને અજમો. હવે પહેલાં ગેસ શરૂ કરીશ અને એની ઉપર હું કઢાઈ મૂકીશ. કઢાઈમાં હું તેલ નાખીશ. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી પહેલાં હું લોટને મિક્સ કરીશ અને લોટ બાંધી લઈશ. લોટ બાંધી લીધો છે. તો હવે લોટ બંધાઈ ગયો છે અને 5 મિનિટ માટે એને રેસ્ટમાં મૂકી દઈશ.
A few moments later.
અને હવે હું મશીનમાં લોટના લુવા પાડી અને સેવ બનાવીશ. તો ગાઈસ, હવે હું સેવ બનાવું છું અને તેલને એકદમ મીડિયમ રાખવાનું, કેમ કે બહુ ગરમ તેલ હોય તો સેવ બળી જાય. સેવ તળાઈ ગઈ છે, હવે એને કાઢી લઈશું. તો ગાઈસ, તૈયાર છે એકદમ કુરકુરી અને સ્વાદિષ્ટ સેવ. તો તમે પણ એકવાર ઘરે ટ્રાય કરજો મારી જેમ સેવ બનાવવાની અને કમેન્ટમાં કહેજો કે સેવ કેવી બની છે. તો ગાઈસ, મળીએ પછી બીજી રેસીપી વ્લોગમાં, ત્યાં સુધી આવજો.